સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. શાબાશ સૈનિક, સિક્કિમમાં બરફમાં તોફાનમાં ફસાયેલા 500 લોકોના મોતના મુખમાંથી બચાવ્યા. જી હા મિત્રો, ભારતીય સેના દરેક તક પર પોતાની તાકાત સાબિત કરતી જોવા મળી રહી છે. તેને દેશના દુશ્મનોને બચાવવા હોય કે દેશવાસીઓને મુસીબતથી છોડાવવા હોય અને સેનાને હંમેશા મોખરે ઊભી જોવા મળે છે. આવું જ બીજું પરાક્રમ બહાદુર સૈનિકોએ કર્યું છે. બરફમાં ફસાયેલા 500 લોકોને બચાવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂક્યો. મામલો સિક્કિમના ભારત અને ચીન બોર્ડર પર આવેલા નાથુલાનો છે. જી હા મિત્રો, ભારે હિમવર્ષાના કારણે અહીં ફસાયેલા 500થી વધુ પ્રવાસીઓને બુધવારે બચાવી લેવામાં આવ્યા હતા. સૈનિકે એક સત્તાવાર નિવેદનમાં માહિતી આપી હતી કે નિવેદન અનુસાર પૂર્વ સિક્કિમમાં અચાનક હિમવર્ષાના કારણે 500થી વધુ લોકો સેનાના ત્રિશક્તિ કોર્પસમાં જવાનોએ બચાવ્યા છે. જી હા મિત્રો, જેમનું કહેવું છે કે ત્રિશક્તિ કોર્પસ જવાનોએ બચાવવા માટે મોકલવામાં આવ્યા હતા અને ફસાયેલા પ્રવાસીઓને મદદ પૂરી પાડવામાં આવી હતી. નિવેદનમાં કહેવામાં આવ્યું હતું કે પ્રવાસીને ગરમ ખોરાક અને તાત્કાલિક તબીબી સારવાર આપવામાં આવી હતી અને સલામત પરિવહન પ્રદાન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.